જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસિપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં ખાવાની મજા પડે તેવી એકદમ ટેસ્ટી અને ચટપટું અને ખૂબ જ સ્વાદિષ્ટ લચ્છા ડુંગળી અથવા મસાલા ડુંગળી પણ તમે કહી શકો છો. તો ખૂબ જ ઓછા સમયમાં બનતી આ લચ્છા ડુંગળી એકવાર બનાવજો, બધાને બહુ જ ભાવશે. તમને વારંવાર બનાવવાનું મન પણ થશે, એટલી તો ટેસ્ટી અને ચટપટી બને છે. તો વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર જોજો અને મારા વિડીયો જો તમને ગમતા હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની મજેદાર રેસીપી. લચ્છા ડુંગળી બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા ચાર નંગ ડુંગળી લઈ લીધી છે. હવે આપણે આ ચારે ડુંગળીના ઉપરના ફોતરાને ઉખાડી લેશું. તમારે જેટલી લચ્છા ડુંગળી બનાવવી હોય તે પ્રમાણે ડુંગળીને તમે વધારે કે ઓછી પણ કરી શકો છો. અહીંયા મેં ચારે ડુંગળીના ઉપરના ફોતરા ઉખાડીને તૈયાર કરી લીધી છે. ડુંગળીને આપણે આ રીતે ગોળ રિંગમાં કટ કરીશું, એટલે કે ડુંગળીને તમારે વધારે પડતી જાડી કે પછી વધારે પડતી પાતળી સાઈડમાં કટ નથી કરવાની. આ રીતે મીડિયમ સાઈઝની કટ કરવાની છે, નહીંતર આ લચ્છા ડુંગળી તમારી એકદમ પરફેક્ટ નહીં બને અને તમને ખાવાની પણ બિલકુલ મજા નહીં આવે. તો મેં અહીંયા બધી ડુંગળીને મીડિયમ સાઈઝમાં કટ કરી લીધી છે. હવે આ કટ કરેલી ડુંગળીના એક એક લેયરને એટલે કે એક એક રિંગને અલગ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે ડુંગળીને આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી હશે ને તો ડુંગળીના એક એક લેયર સરળતાથી અલગ થઈ જશે અને તમારી આ લચ્છા ડુંગળી એકદમ પરફેક્ટ બનશે. અહીંયા મેં બધી ડુંગળીના લેયર્સને અલગ કરીને તૈયાર કરી લીધી છે. હવે આ ડુંગળી બિલકુલ પણ તીખી ન લાગે તેના માટેની પણ એક સિમ્પલ ટ્રીક બતાવું છું. હવે આપણે એક વાસણમાં થોડા બરફના ટુકડા ઉમેરી દઈશું અને આની સાથે જ બે ગ્લાસ ઠંડુ પાણી ઉમેરી દઈશું. જ્યારે પણ તમે લચ્છા ડુંગળી બનાવો ત્યારે તમારે થોડાક બરફના ટુકડા અને ઠંડુ પાણી લેવાનું છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે ઠંડા પાણીમાં લચ્છા ડુંગળીને ઉમેરી દઈશું અને ઠંડા પાણીમાં બરાબર મિક્સ કરી દઈશું. આવી રીતે ઠંડા પાણીમાં રાખવાથી ડુંગળી એકદમ કડક થઈ જશે અને બિલકુલ પણ ડુંગળી તીખી નહીં લાગે અને આ લચ્છા ડુંગળી ખાવાની તમને મજા આવી જશે. હવે આને પાંચ મિનિટ સુધી ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું.
હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ગેસને મીડિયમ રાખીશું અને ગેસ ઉપર એક લોઢી મૂકીશું અને લોઢીમાં એક ચમચી જેટલું આખું જીરું ઉમેરી દઈશું. હવે જીરાને બરાબર શેકી લઈશું. જીરાનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી જીરાને આપણે શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, જીરું શેકાશે ત્યારે ખૂબ જ સરસ મજાની સુગંધ આવવા લાગશે, ત્યારે તમારે સમજવું કે આપણું જીરું સરસ રીતે શેકાઈ ગયું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જીરાનો કલર થોડોક બદલાઈ ગયો છે અને જીરામાંથી સુગંધ પણ સરસ આવવા લાગી છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને શેકાઈ ગયેલા જીરાને આપણે એક ડીશમાં લઈ લઈશું. હવે આપણે એક ખાયણી લઈશું અને શેકેલા જીરાને ખાયણીમાં ઉમેરી દઈશું. હવે જીરાને બરાબર ખાંડી લઈશું. તો અહીંયા આપણે જીરું શેકીને લીધું છે, તેનાથી આ જીરું એકદમ ક્રિસ્પી થઈ ગયું છે અને તે ઝડપથી ક્રશ પણ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ શેકેલું જીરું અથવા તો શેકેલા જીરાનો પાવડર કોઈપણ રેસીપીમાં ઉમેરવામાં આવે ને તો તે રેસીપીનો ટેસ્ટ તો ઘણો વધી જાય છે. અહીંયા મેં જીરાને ખાંડીને બરાબર તૈયાર કરી લીધું છે. ખંડાઈ ગયેલા જીરાને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો ચાલો હવે ફટાફટ લચ્છા ડુંગળીનો સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. હવે આપણે લઈશું એક બાઉલ અને આ બાઉલમાં અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. આનાથી ડુંગળી તીખી નહીં થાય પણ કલર ખૂબ જ સરસ આવશે. તમે અહીંયા લાલ મરચાંની જગ્યાએ અડધી ચમચી અથાણાનો અચાર મસાલો પણ ઉમેરી શકો છો. થોડો ગરમ મસાલો ઉમેરીશું, થોડોક ચાટ મસાલો ઉમેરીશું. આનાથી ડુંગળીમાં એકદમ ચટપટો ટેસ્ટ આવશે, તો ચાટ મસાલો જરૂરથી ઉમેરવો. ત્યારબાદ એક ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે આ બધા મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ બધા મસાલાને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. આ મસાલાને તમે બનાવીને સ્ટોર પણ કરી શકો છો. અહીંયા આપણા બધા મસાલા એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈશું. ડુંગળીના એક એક લેયર્સ કડક થઈ ગયા છે અને હવે આ ડુંગળી તમને બિલકુલ પણ તીખી નહીં લાગે. આ ડુંગળીનું બધું પાણી નિતારીને આ ડુંગળીને એક પ્લેટમાં લઈ લેશું.
અહીંયા મેં ડુંગળીમાંથી બધું પાણી નિતારી લીધું છે. હવે આ પ્લેટમાંથી આ બધી ડુંગળીને એક બાઉલમાં લઈ લેશું. આવી રીતે કરવાથી ડુંગળીમાં સહેજ પણ પાણી નહીં રહે અને આ લચ્છા ડુંગળી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. અહીંયા મેં બધી ડુંગળીને બાઉલમાં લઈ લીધી છે. હવે આપણે તૈયાર કરેલો સ્પેશિયલ મસાલો ઉમેરીશું. ત્યારબાદ આપણે અડધા લીંબુના રસને ઉમેરી દઈશું. હવે આ મસાલા અને લીંબુના રસને ડુંગળી સાથે બરાબર હાથેથી મિક્સ કરી લઈશું. તો તમારે અહીંયા મસાલાને ટેસ્ટ કરી લેવાનો. જો તમને કોઈ મસાલો ઓછો લાગે તો તમે પાછળથી પણ ઉમેરી શકો છો. ત્યારબાદ ઉમેરીશું એક નંગ ઝીણું કાપેલું લીલા મરચાંના ટુકડા. સાથે જ ઉમેરી દઈશું લીલા કટ કરેલા ધાણા. હવે આપણે મરચાં અને લીલા ધાણાને ડુંગળી સાથે સારી રીતે હાથેથી મિક્સ કરી લઈશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને ચટપટી ખૂબ જ સ્વાદિષ્ટ લચ્છા ડુંગળી, અથવા તમે મસાલા ડુંગળી પણ કહી શકો છો. તો આ લચ્છા ડુંગળીને તમે ભજીયા, દાળવડા કે પછી શાક રોટલી સાથે ખાશો ને તો તમને ખૂબ જ ટેસ્ટી લાગશે અને તમને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વીડિયો લાઇક અને શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.